હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગોળવાળો ટોપરા પાક. તો ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો બનીને તૈયાર થાય છે અને ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં ગેસ ઉપર આપણે પેન રાખી દઈશું અને પેનને અત્યારે ગેસની ફ્લેમ છે એમાં અત્યારે થોડી વાર માટે લો રાખી છે અને એની અંદર એક ચમચી આપણે ઘી નાખી દઈશું. ફક્ત ત્રણ ચમચીમાં જ આપણો ગોળવાળો ટોપરા પાક છે એ બનીને તૈયાર થઈ જશે. એક ચમચી ઘી નાખી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે હવે આપણે વધારી દેવાની છે, મીડિયમ કરી દઈશું. અને એની અંદર બે કપ છે એ ટોપરાનું છીણ, યાની કે ઝીણો ભૂકો આવે છે એ નાખીશું, કોકોનટ પાવડર. તો અહીં ઝીણું ટોપરું નાખવાનું છે બે કપ અને આપણે પહેલાં ટોપરાને ઘી સાથે શેકી લેવાનું છે છીણીને. એટલે મીડિયમ ફ્લેમ રાખીશું અને આ રીતે ચલાવતા જઈશું તો ઘી સાથે કોકોનટ પાવડર છે એ શેકાશે એટલે એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. અને વધારે પડતું આપણે લાલ કે એવું પીળાશ ઉપર કરવાનું નથી, ખાલી એને ક્રિસ્પી થઈ જાય એટલે શેકવાનું છે. અને ઘી સાથે શેકવાથી ટેસ્ટ વધારે સારો લાગે છે ટોપરા પાકનો. એટલે આ વસ્તુ આપણે કરવાની છે. ઘણા લોકો ડાયરેક્ટ ટોપરું પણ વાપરતા હોઈએ, પરંતુ તમે ઘીમાં શેકીને નાખો તો એનો ટેસ્ટ અનેક ગણો વધી જાય છે. તો હવે આપણું ટોપરું શેકાઈ ગયું છે, વધારે શેકવાનું નથી, એમાંથી ખૂબ જ મીઠી એવી સુગંધ આવશે એટલે આપણે એ કાઢી અને એને ઠંડુ થવા માટે એક બાઉલમાં કાઢી લઈશું. તો ટોપરાનું છીણ શેકવા માટે બેથી ત્રણ જ મિનિટનો સમય લાગે છે, વધારે સમય લાગતો નથી. શેકાઈ જાય એટલે આપણે એક બોલની અંદર એને કાઢી લેવાનું છે અને જે પેનમાં આપણે ટોપરું શેક્યું હતું એ જ પેનમાં આપણે ગોળ નાખી દેવાનો છે. વધીને દસ મિનિટમાં આ ટોપરા પાક બનીને રેડી થઈ જાય છે. હવે આપણે પહેલાં શું કરીશું કે પ્લેટ છે એને ગ્રીસ કરી લઈશું ઘીથી, એટલે આપણે ફટાફટ ઢાળવા માટે તૈયાર કામ લાગે. જો પછી તમે ટોપરાનો ગોળની અંદર નાખ્યા પછી કરો તો એ જામી જાય પેનની અંદર જ, એટલે પહેલાં ગ્રીસ કરી લેવાની છે થાળી અને ગ્રીસ કરી અને આપણે સાઈડમાં રાખી દઈશું. ટોપરું થોડું ઠંડુ થાય ને પછી આપણે એની અંદર અડધો કપ મેં અહીંયા મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર નાખવાથી જે આપણે માવો નાખતા હોઈએ ને એવો જ ટેસ્ટ આવે છે અને માવો છે એ આપણે પાસે અવેલેબલ હોતો નથી, પરંતુ મિસ મિલ્ક પાવડર છે એ ઇઝીલી બજારમાં પણ મળી જાય છે અને ઘરે પણ આપણે સ્ટોર કરીને રાખી શકીએ. સાથે મેં અહીંયા બે ચમચી છે વેનીલા કસ્ટર્ડ પાવડર લીધો છે, જે આપણે આઈસ્ક્રીમમાં ને એમાં વાપરતા હોઈએ અને મીઠાઈની દુકાનોવાળા છે એ આવી રીતે મીઠાઈમાં પણ વાપરે છે, ટોપરા પાકમાં બધે. તો તમે એ રીતે બે બંને વસ્તુને નાખશો એટલે ગોળવાળો ટોપરા પાક હશે ને તો ગોળની બિલકુલ સ્મેલ નહીં આવે, કેમ કે એમાં તમે વેનીલા કસ્ટર્ડ પાવડર નાખ્યો છે એટલે આને સુગંધ આવે, એટલે ગોળની સુગંધ બિલકુલ નહીં આવે ને તમને લાગશે જ નહીં કે ગોળમાં બનાવેલો છે, એટલો સરસ બનીને તૈયાર થશે. હવે સાથે મેં અહીંયા ચાર લીલી ઇલાયચી છે એને કૂટી લીધી, ત્યાં રીતે પાવડર બનાવી દીધો, એ એની અંદર નાખી અને બધી જ વસ્તુ આપણે રેડી કરી લેવાની છે. ત્યાર પછી જ આપણે ગેસ ઉપર ગોળને ચડાવવાનો છે, કેમ કે ગોળ છે એ ફટાફટ રેડી થઈ જાય છે, એની કોઈ ચાસણી લેવાની હોતી નથી. એટલે પહેલાં બધી જ વસ્તુ આ રીતે નીચે જ મિક્સ કરી અને રેડી કરી લેવાની, સાઈડમાં રાખી દેવાની, તૈયાર કરી અને પછી ફરી ગેસ પર પેન રાખી ગેસને ચાલુ કરી દઈશું અત્યારે અને એની અંદર બે ચમચી આપણે ઘી નાખવાનું છે. તો ટોપરા પાકની અંદર ઘીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે, ત્રણ ચમચીમાં ટોપરા પાક રેડી થઈ જશે બનીને.
અને સાથે આપણે બે કપ નારિયેલનો ભૂકો હતો તો એની સામે પોણો કપ મારો દેશી ગોળ છે, એટલે મેં પોણો કપ લીધો છે. તમે છીણીને લો તો એક કપ તમારે ગોળ લેવાનો છે. આ છીણેલો નથી, ઢીલો દેશી ગોળ છે, એ નૈસર્ગિક, એટલે એને મેં પોણો કપ લીધો છે, કેમ કે નીચે દબાઈ જાય છે. અને તમે જે છોલીને લો તો તમારે એક કપ ગોળ લેવાનો છે. ગોળને નાખી અત્યારે મેં ગેસની ફ્લેમ લો જ રાખી છે, જેથી કરીને ગોળ છે નીચેથી બળે નહીં અને જો ચાસણી આવી જાય તો આપણો ટોપરા પાક છે એ ચીગમ થઈ જાય. એટલે ગેસની ફ્લેમ એકદમ લો રાખી અને ગોળને પીગળવાનો છે, કારણ કે ગોળની કોઈ ચાસણી કે પાઈ કે તાર બનાવવાનો આપણે નથી. એકદમ ઇઝી મેથડ છે. જો આ મેથડથી ટોપરા પાક બનાવશો ને દસ મિનિટમાં રેડી અને ખૂબ જ સરસ. જો અત્યારે ગોળ ઓગળી ગયો છે, ફક્ત આમાં બબલ્સ આવવા લાગે એટલી જ વાર ગોળને રાખવાનો છે. તરત જ ગેસની ફ્લેમ બંધ કરી ટોપરું નાખી દેવાનું છે. અને જો તમારે ફટાફટ નીચે ઉતારવા ઉતારી શકાય એમ હોય તો નીચે સાઈડમાં લઈ અને ફટાફટ તમે નીચે પણ મિક્સ કરી શકાય છે. તો આ બબલ્સ આવી ગયા. હવે આને પકાવવાનો નથી, ગેસ અત્યારે બંધ કરી દેવાનો છે અને ફટાફટ એની અંદર આપણે ટોપરું નાખવાનું છે. કોઈ ચાસણી કે કોઈ તાર લેવાનો કે કોઈ પાઈ લેવાની નથી, ફક્ત ઓગાળી અને જે થોડા બબલ દેખાય એટલે તરત જ એની અંદર ટોપરું છે એ નાખી દેવાનું છે અને ફટાફટ મિક્સ કરી દેવાનું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, નહીંતર છે એ ચીગમ જેવું તણાય એવી તમારી થઈ જશે, બરાબર પ્રોપર એકદમ મસ્ત પોચી પોચી એવી ન થાય, ટોપરા પાક છે પોચો ના બને. તો અત્યારે ફટાફટ મિક્સ કરી દીધું છે અને હવે એને નીચે લઈ અને ફટાફટ આપણે એને ઢાળી દઈશું થાળીમાં. તો જો આ પ્રોસેસ નીચે જ થઈ શકે તો નીચે જ કરી લેવાની. મારે કેમેરો ચાલુ હોય એટલે ફટાફટ ના થાય, થોડી વાર લાગી ગઈ, એટલે મેં નીચે ઉપર જ મિક્સ કરીને તમને બતાવી દીધું છે. અને નીચે આ રીતે ફટાફટ મિક્સ કરી અને થાળીમાં આપણે ઢાળી દઈશું. બહુ જ સરસ એવો બનશે, બિલકુલ તમને લાગશે જ નહીં કે ખાંડ વગરનો છે, પણ તોય આટલો ટેસ્ટી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે એકવાર આ ટોપરા પાક બનાવશો ને તો ખાંડવાળો ટોપરા પાક ભૂલી જશો. હવે એને ફટાફટ થપથપાવી દઈશું આ રીતે અને એને છે આ વાટકી લઈ નીચે ઘી લગાવી દઈશું અને એકદમ ઉપરનું સરફેસ મસ્ત લીસું એવું કરી દઈશું. આ રીતે ઘી લગાવી અને વાટકીને ઉપર ફેરવી દેવાની, એટલે એકદમ સરસ લીસું લીસું બનીને તૈયાર થઈ જશે. થિકનેસ તમારે જોઈએ એવી નાના મોટી જાડી પાતળી તમારી રીતે તમે કરી શકો છો. તો થોડી જ વારમાં એકદમ સરસ એવું ઉપર છે એકદમ લીસું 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 થઈ જશે. અને ઉપર તમે આમાં ડ્રાયફ્રૂટ તમારે જે ચોઈસ હોય એ પ્રમાણે નાખવાની. મેં પિસ્તાની કતરણ રાખી છે, તો હવે પિસ્તાની કતરણ નાખી અને ફરી એની ઉપર પણ આપણે વાટકી ફેરવી દઈશું. તો આ ટોપરા પાક છે બાળકોથી માંડી મોટા સુધી બધા ઇઝીલી ખાઈ શકે એવો પોચો એકદમ, જેમ તમે સિંગની સુખડી બનાવતા હોય અને જે પાઈ કરો તો એમાં આપણે આવી રીતે જ કરતા હોઈએ છીએ, ખૂબ જ ઓછી પાઈ, એ રીતે આમાં જ ટોપરા પાકમાં પણ ખૂબ જ ઓછી એવી રીતે કરવાનું અને બહુ જ સરસ એવો બને છે અને હેલ્થ માટે તો બહુ સારો, કેમ કે આપણે નૈસર્ગિક ગોળનો યુઝ કર્યો છે. હવે ફરી થોડો ઠંડો થાય એટલે આ રીતે આપણે કાપા પાડી લઈશું, એની મેળે જ પ્લેટ છોડી દેશે.
તો એકદમ સરસ એવો આપણો ટોપરા પાક અત્યારે બનીને હું નજીકથી પણ બતાવીશ અને તોડીને પણ બતાવીશ. જો તમને મારે ગોળવાળા ટોપરા પાકની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, અને જો મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને તમને કોઈ બીજા વીડિયો જોવા હોય દિવાળી સ્પેશિયલ સ્વીટના તો પણ મેસેજ જણાવજો, તો હું ચોક્કસ તમારી સાથે વિડીયા શેર કરીશ. અને આ ટોપરા પાક છે ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ હેલ્ધી એવો બનીને તૈયાર થાય છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો એકદમ સરસ એવો ટોપરા પાક આપણો બનીને રેડી થઈ ગયો છે અને હું એને પ્લેટમાં પણ કાઢી લઈશ, ફટાફટ ઇઝીલી જ નીકળી જશે અને ટુકડા કરીને પણ તમને બતાવીશ. અને ડ્રાયફ્રૂટ તમે જોઈ શકો છો, માથે વાટકીમાં ફેરવાથી બધું જ ચોંટી ગયું છે, એક પણ દાણો ખસે નહીં. તો એકદમ નજીકથી તમને હું બતાવું છું, નીચેથી થાળી એકદમ ક્લીન નીકળશે અને ખૂબ જ પોચો અને એકદમ સરસ એવો બનીને તૈયાર થાય છે. તો આ ટોપરા પાક છે ઓછા મિનિટમાં, ઓછા સમયમાં, ઓછા ઘીમાં બનીને રેડી થઈ જાય છે. અને તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવો ટેસ્ટમાં પણ એટલો જ સરસ લાગશે જ નહીં કે ગોળની સ્મેલ પણ નહીં આવે અને ખાવામાં પણ બહુ જ સરસ લાગશે. મિલ્ક પાવડર નાખીએ એટલે બહુ જ સરસ <coughs> માવા જેવો જ લાગે છે. તો માવો ઇઝીલી ઘરમાં હોતો નથી, પરંતુ મિલ્ક પાવડર તમે નાખો તો ટેસ્ટ એકદમ સરસ માવા જેવો જ આવે છે. તો એક પ્લેટમાં મેં સર્વ કરીને બતાવી દીધો છે. એકદમ સરસ એવો ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને હું તમને તોડીને પણ બતાવીશ કે જે ટુકડો આપણે હાથમાં લઈએ છીએ એકદમ ઇઝીલી તૂટી જશે, એકદમ પોચો સરસ બને છે. આ રીતે તમે જોઈ શકો છો, કોઈ જ એવું લાગશે નહીં કે તણાઈ ગયો છે, પણ મેં તમને કીધું એ રીતે પાયો એકદમ પરફેક્ટ લેવાનો. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.